નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને શેર કરો. આજે આપણી ચેનલ ઉપર બોલેરો વેચવા માટે આવેલો છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાની કોઈ પણ જાહેરાત વાહન લેવે ચેનલ પર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. કોલ કરવો નહીં, માત્ર મેસેજ કરવો વોટ્સએપમાં. વિડીયોમાં તમે Mahindra બોલેરો ગાડી જોઈ રહ્યા છો, તે કાનાભાઈને વેચવાની છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. વિડીયોમાં તમે જે કન્ડિશન જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. Mahindra બોલેરો જીજે ચૌદ ઝેડ છપ્પન જીરો ચાર નંબર બોલેરો ગાડી, engine complete, engine powerful, tyre ચારેય સારા, વીમો પાર્સિંગ ચાલુ. બોલેરા ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કાનાભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. બોલેરા ગાડીનું મોડલ બે હજાર ને ચૌદ અને બોલેરા ગાડીની કિંમત ત્રણ લાખ પંચાણું હજાર અંદાજિત કિંમત રાખેલી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપશે. મોડલ બે હજાર ચૌદ, કિંમત ત્રણ લાખ પંચાણું હજાર. આ બોલેરો ગાડી તમને જિલ્લો જામનગર અને લાલપુર તાલુકામાં જોવા મળશે. જિલ્લો જામનગર, તાલુકો લાલપુર. બોલેરા ગાડીના માલિક કાનાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કાનાભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.